યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ પુરાણ. શ્રી સ્કંદ પુરાણના અત્યાર સુધી આપણે 18 ભાગ સાંભળ્યા. આજે આપણે 19મો ભાગ સાંભળીશું. 19મા ભાગમાં સાંભળીશું વિશ્વકર્માના તપથી વસ્ત્રાસુરની ઉત્પત્તિ તથા દધીચી દ્વારા દેવતાઓને અસ્થિદાન. હરિ ઓમ. લોમશજી કહે છે, આ દરમિયાન ઇન્દ્રનો મહાન ઉત્સવ જોઈને પુત્રના શોકથી દુઃખી વિશ્વકર્માના મનમાં ભારે ક્રોધ થયો. તેઓ બહુ જ વ્યથિત થઈને ઉગ્ર તપસ્યા કરવા ગયા. તે તપસ્યાથી પ્રસન્ન થઈને લોકપિતામહ બ્રહ્માજીએ પ્રજાપતિ ત્વષ્ટાને કહ્યું, હે સુવ્રત, તમે કોઈ વરદાન માંગો. ત્યારે ત્વષ્ટાએ બહુ જ હર્ષ સાથે વરદાન માંગ્યું, હે ભગવન, મને એવો પુત્ર આપો જે દેવતાઓ માટે ભયંકર હોય તથા તમામ દેવતાઓ અને ઇન્દ્રને પણ તુરંત મારી નાખવાની ઈચ્છા રાખતો હોય. તથાસ્તુ કહીને પરમેષ્ઠી બ્રહ્માએ વરદાન આપી દીધું. તે વરદાનથી તત્કાળ જ ત્યાં એક મોટો અદ્ભુત દૈત્ય પ્રગટ થયો, જે વૃત્ર નામે પ્રસિદ્ધ હતો. તે અસુર દરરોજ 100 ધનુષ્ય 400 હાથ વધતો હતો. પૂર્વકાળમાં અમૃત મંથનના સમયે દેવતાઓએ જે દૈત્યોને મારી નાખ્યા હતા અને શુક્રાચાર્ય તેમને પાછા જીવિત કરી દીધા હતા, તે બધામાંથી બલિરાજા સિવાય બધા દૈત્યો પાતાળમાંથી વસ્ત્રાસુરની પાસે ચાલ્યા આવ્યા.
પાતાળમાંથી આવેલા અસુરોની સાથે વસ્ત્રાસુર એકલાએ જ પોતાના વિશાળ શરીર દ્વારા સંપૂર્ણ પૃથ્વીમંડળને ઢાંકી દીધું. તે સમયે તેનાથી વ્યથિત ઋષિઓ તુરંત જ બ્રહ્માજી પાસે ગયા અને તેમણે પોતાની સઘળી વ્યથા કહી સંભળાવી. ત્યારે બ્રહ્માજીએ ગંધર્વો, મરુદગણો તથા ઇન્દ્રાદિ દેવતાઓને વિશ્વકર્મા શું કરવા માંગે છે તે જણાવ્યું અને કહ્યું, વિશ્વકર્માએ કઠોર તપસ્યા કરીને તમારા બધાનો વધ કરવા માટે અત્યંત તેજસ્વી વસ્ત્રાસુરને ઉત્પન્ન કર્યો છે. તે બધા દૈત્યોનો સ્વામી બની ગયો છે. હવે તમે લોકો એવો પ્રયત્ન કરો જેથી તે તમારા હાથે મરાઈ શકે. બ્રહ્માજીના આ વચન સાંભળીને ઇન્દ્ર વગેરે દેવતાઓએ કહ્યું, હે ભગવન, જ્યારે અમારા એ ઇન્દ્રને બ્રહ્મહત્યાથી મુક્ત કરીને સ્વર્ગના સિંહાસન પર બેસાડવામાં આવ્યા તે સમયે અમારામાંથી એક ન કરવા યોગ્ય કાર્ય થઈ ગયું છે. હવે તે ભૂલના ભયંકર પરિણામમાંથી છૂટવું અમારા માટે ભારે મુશ્કેલ છે. ભૂલ એ થઈ છે કે અમે અજ્ઞાનીઓએ પોતાના અનેક પ્રકારના અસ્ત્ર શસ્ત્ર મહર્ષિ દધીચીના આશ્રમમાં મૂકી દીધા હતા. હવે તે શસ્ત્રો વિના જ અમે શું કરી શકીએ? ત્યાર પછી બ્રહ્માજીની આજ્ઞાથી બધા દેવતાઓ દધીચીના આશ્રમ પર ગયા અને તેમણે કહ્યું, દેવ, અમે પૂર્વકાળમાં અમારા અસ્ત્ર શસ્ત્ર જે અહીં મૂક્યા હતા તે બધા અમને આપો. આ સાંભળીને દધીચીએ હસતા હસતા કહ્યું, ભાગ્યશાળી દેવતાઓ, તમારા બધા શસ્ત્રો અહીં ઘણા સમયથી વ્યર્થ પડી રહ્યા હતા, તેથી તે બધાને હું પી ગયો. તેમની વાત સાંભળીને દેવતાઓ બહુ ચિંતિત થઈ ગયા અને પાછા બ્રહ્માજી પાસે આવ્યા અને મુનિની વાત તેમને કહી સંભળાવી. ત્યારે બ્રહ્માજીએ તેમના અભીષ્ટ કાર્યની સિદ્ધિ માટે દેવતાઓને કહ્યું, તમે લોકો દધીચિ પાસે તેમના હાડકાં જ માંગો. માંગવાથી તેઓ આપશે એમાં લેશ પણ શંકા નથી. બ્રહ્માજીની વાત સાંભળીને ઇન્દ્રએ કહ્યું, વસ્ત્રાસુર નામે જે દૈત્યરાજ છે તેને વિશ્વકર્માએ ઉત્પન્ન કર્યો છે, તેથી તે બ્રાહ્મણ જ છે. જોકે તે નિરંતર કુકર્મી છે છતાં બ્રાહ્મણ હોવાથી તેનો વધ કઈ રીતે કરું? ઇન્દ્રની વાત સાંભળીને બ્રહ્માજીએ અર્થશાસ્ત્રની પ્રધાનતાવાળી યુક્તિથી તેમને સમજાવ્યા અને આ પ્રમાણે કહ્યું, દેવરાજ, જો કોઈ આતતાયી મારવાની ઈચ્છાથી આવી રહ્યો હોય તો તે તપસ્વી બ્રાહ્મણ હોય તો પણ તેને અવશ્ય મારી નાખવો જોઈએ. આમ કરવાથી બ્રહ્મહત્યા નથી થતી. બ્રહ્માજીના આ વચન સાંભળીને ઇન્દ્રએ કહ્યું, ભગવાન, દધીચિના વધથી મારું પતન અવશ્ય થઈ જશે. તે બ્રાહ્મણની હત્યાથી સર્વ પ્રકારના મહાન પાપ અમને લાગશે. તેથી અમારે બ્રાહ્મણોનો અનાદર ન કરવો જોઈએ. પરમ ધર્મ અદષ્ટ રૂપ છે. આથી જ્ઞાની પુરુષે બધી રીતે તે ધર્મનું પાલન કરવું જોઈએ. ઇન્દ્રની વાત સાંભળીને બ્રહ્માજી કહે છે, દેવેન્દ્ર, તમે તમારી બુદ્ધિ અનુસાર વર્તાવ કરો અને તુરત જ દધીચિની પાસે જાઓ. કાર્યને મહત્વ ધ્યાનમાં રાખીને દધીચિના હાડકાં માંગો. બહુ સારું કહીને ઇન્દ્ર બ્રહ્માજીની આજ્ઞા સ્વીકાર કરી લીધી અને ગુરુ બૃહસ્પતિ અને બધા દેવતાઓ સાથે દધીચિના મંગળમય આશ્રમ પર ગયા. તે આશ્રમમાં વિવિધ પ્રકારના જીવજંતુઓ હતા, પરંતુ તેમનામાં પરસ્પર વેરનો ભાવ ન હતો. ત્યાં બિલાડી અને ઉંદર એકબીજાને જોઈને પ્રસન્ન થતા હતા. એક જગ્યાએ સિંહ, હાથિયાણો, હાથીના બચ્ચા અને હાથી પરસ્પર મળીને વિવિધ પ્રકારની ક્રીડાઓ કરતા હતા. નોળિયા સાથે સર્પ આનંદથી રહેતો હતો. આવી અનેક આશ્ચર્યજનક ઘટનાઓ તે આશ્રમ પર જોવા મળતી હતી.
દધીચી મુનિ પોતાના ઉત્તમ તેજથી સૂર્ય અથવા બીજા અગ્નિદેવની જેમ પ્રકાશિત થઈ રહ્યા હતા. તેમની સાથે તેમના ધર્મપત્ની સુવર્ચા પણ હતા. જેમ સાવિત્રીની સાથે બ્રહ્માજી શોભે છે, તે જ પ્રમાણે તે શ્રેષ્ઠ મુનિ દધીચી પણ પોતાની ધર્મપત્ની સાથે શોભતા હતા. બધા દેવતાઓએ મુનિના દર્શન કર્યા, તેમને પ્રણામ કર્યા અને કહ્યું, મુને, અમને પહેલેથી જ ખબર છે કે તમે ત્રણેય લોકમાં સૌથી મોટા દાતા છો. દેવતાઓની આ વાત સાંભળી મુનિશ્રેષ્ઠ દધીચી કહે છે, શ્રેષ્ઠ દેવતાઓ, તમે લોકો જે કામ માટે આવ્યા છો તે જણાવો. તમારી માંગેલી વસ્તુ હું અવશ્ય આપીશ, એમાં સંદેહ નથી. મારી વાત કદી મિથ્યા હોતી નથી. ત્યારે પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવાની ઈચ્છાવાળા બધા દેવતાઓ એક સાથે કહે છે, બ્રહ્મન, અમે લોકો ભયભીત થઈને તમારા દર્શનની અભિલાષાથી અહીં આવ્યા છીએ. તેમની વાત સાંભળીને દધીચી કહે છે, જણાવો, તમારા માટે મારે શું આપવાનું છે? આમ કહીને મહર્ષિએ પોતાની પત્નીને આશ્રમની અંદર મોકલી દીધા. ત્યાર પછી દેવતાઓ કહે છે, વિપ્રવર, તમે તમારા શરીરના હાડકાં અમને આપો, જેમનાથી દૈત્યોનો સંહાર થાય. મહર્ષિ કહે છે, મેં હાડકાં તમને આપી દીધા. ત્યારે દેવતાઓ કહે છે, ભગવાન, આપના જીવતા જીવ આ હાડકાં અમે કઈ રીતે લઈ શકીએ? મહર્ષિ હસીને જવાબ આપે છે, બસ ક્ષણવાર ઊભા રહો, હું હમણાં જ મારા શરીરનો ત્યાગ કરું છું. આમ કહીને દધીચીએ સમાધિ લગાવી દીધી. તે પરમ સમાધિ દ્વારા પોતાનું શરીર ત્યાગીને તેઓ તુરંત તે બ્રહ્મધામમાં ચાલ્યા ગયા, જ્યાં ગયા પછી ફરી આ સંસારમાં આવવું પડતું નથી. આ પ્રમાણે ભગવાન શંકરના પ્રિય ભક્ત મુનિવર દધીચી પરોપકારના માટે શરીરનો ત્યાગ કરીને બ્રહ્મલોકને પ્રાપ્ત થયા. તો અહીંયા શ્રી સ્કંદ પુરાણનો 19મો ભાગ સમાપ્ત થાય છે.
હવે પછીના વિડીયોમાં આપણે 20મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.